અગાઉના વિડીયોમાં મેં કેટલાક નિર્બળ આંતરઆણ્વીય બળ અથવા તત્વની રચના વિશે વાત કરી હતી. સૌથી નબળું બળ લંડન વિસર્જન બળ છે. આ વિડીયોમાં હું ખૂબ જ મજબૂત રચનાથી શરૂઆત કરીશ અને તે સહસંયોજક તંત્ર છે, જેને આપણે કોવેલેન્ટ નેટવર્ક કહીએ છીએ. પરંતુ તે પહેલા હું તમને સ્ફટિક એટલે કે ક્રિસ્ટલ શબ્દની વ્યાખ્યા આપીશ. જ્યારે તમારી પાસે ઘન પદાર્થ હોય ત્યારે તમે તેને સ્ફટિક કહી શકો. સ્ફટિક બનાવતા અણુઓ નિયમિત સુસંગત ભાતમાં હોય છે અને આપણે અહીં આકાર વિનાના ઘન પદાર્થની વિરુદ્ધમાં તેના વિશે વાત કરી રહ્યા છીએ, જ્યાં બધું જ અનિયમિત હોય છે. જુદા જુદા પદાર્થોની સાંદ્રતા જુદી જુદી હોય છે. જુદા જુદા આયનો, જુદા જુદા અણુઓની સાંદ્રતા જુદી જુદી હોય છે. જો આપણે સ્ફટિકની વાત કરીએ તો તે એક નિયમિત રચના છે. બરફ એ સ્ફટિક છે, કારણ કે જો તમે પાણીમાં તાપમાનને નીચું કરો તો તેમાં રહેલા હાઇડ્રોજન બંધ સ્ફટિક બનાવે છે, તે નિયમિત રચના બનાવે છે. પરંતુ જો આપણે બધા જ સ્ફટિકની રચના વિશે વાત કરીએ તો તેમાંથી સૌથી મજબૂત સહસંયોજક તંત્ર છે. જો તેનું સૌથી સારું ઉદાહરણ આપવું હોય તો તે હીરો છે. સહસંયોજક તંત્રમાં કાર્બન પાસે હંમેશા 4 સંયોજકતા ઇલેક્ટ્રોન હોય છે, તેથી તેને હંમેશા 4 ઇલેક્ટ્રોન વધારે જોઈએ છે. તેથી કાર્બન વધારાના બીજા 4 કાર્બન સાથે બંધ બનાવે છે, કંઈક આ પ્રમાણે. તે બીજા 4 કાર્બન સાથે આ પ્રમાણે બંધ બનાવે છે. ત્યારબાદ તે કાર્બન વધારાના 3 કાર્બન સાથે બંધ બનાવે, જે કંઈક આ પ્રમાણે આવશે. તેવી જ રીતે અહીં આ કાર્બન બીજા 3 કાર્બન સાથે બંધ બનાવે, કંઈક આ રીતે. તે જ પ્રમાણે અહીં આ કાર્બન અને અહીં આ કાર્બન. હીરાની રચના આ પ્રમાણે હોય છે અને આ સૌથી મજબૂત રચના એટલા માટે છે કારણ કે તમે અહીં આ હીરાને એક અણુ તરીકે જોઈ શકો, કારણ કે અહીં આ બધા ખરેખર સહસંયોજક બંધ છે. તે બધા કોવેલેન્ટ બોન્ડ છે. તેઓ અહીં ઇલેક્ટ્રોનની વહેંચણી કરે છે. જો આપણે બધા જ આણ્વીય બંધની વાત કરીએ તો અહીં આ સૌથી વધારે મજબૂત હોય છે. તમે અહીં જોઈ શકો કે જો આ આખો જ ઘન પદાર્થ કાર્બનના તંત્રનો બનેલો હોય તો તમારી પાસે તેનું ખૂબ જ વધારે ગલનબિંદુ હશે. તેથી જ હીરો ઘણો મજબૂત હોય છે અને તેને પીગાળવો ખૂબ જ અઘરો છે. હવે આપણે બીજા પ્રકારના ઘન પદાર્થ વિશે વાત કરીશું અને તે આયનીય સ્ફટિક છે. માટે આયનીય સ્ફટિક, આયનીય સ્ફટિક, આયનિક ક્રિસ્ટલ અને બીજું ધાત્વીય સ્ફટિક.
એટલે કે મેટાલિક ક્રિસ્ટલ. હવે આપણે સૌથી સામાન્ય આયનીય સંયોજનની વાત કરીએ. ધારો કે મારી પાસે સોડિયમ અને ક્લોરીન છે. સોડિયમ ક્લોરાઇડ બનતી વખતે શું થાય છે તે ધ્યાનમાં રાખો. સોડિયમ અહીં છે, તે એક સંયોજકતા ઇલેક્ટ્રોન ધરાવે છે, માટે તે ઇલેક્ટ્રોન ગુમાવવાની ખૂબ વધારે વૃત્તિ ધરાવે છે. જ્યારે ક્લોરીન અહીં છે, તે 7 સંયોજકતા ઇલેક્ટ્રોન ધરાવે છે, માટે તેની પાસે ઇલેક્ટ્રોન મેળવવાની વૃત્તિ ઘણી વધારે હોય છે. તેથી સોડિયમ પોતાના એક ઇલેક્ટ્રોનનું દાન ક્લોરીનને કરે છે. ક્લોરીન ઋણ વિદ્યુત ભારિત થાય છે, સોડિયમ ધન વિદ્યુત ભારિત થાય છે અને તેઓ એકબીજાની તરફ આકર્ષાય છે. પરિણામે અહીં આ સોડિયમ ધન વિદ્યુત ભારિત થાય, ક્લોરીન ઋણ વિદ્યુત ભારિત થાય. અને હવે જો આપણે તેમની રચનાની વાત કરીએ તો તે કંઈક આ પ્રમાણે દેખાય. બધા જ સોડિયમ આયન આ પ્રમાણે હશે, જે ધન વિદ્યુત ભારિત છે. તેઓ કંઈક આ પ્રમાણે ગોઠવાયેલા હશે અને બધા જ ક્લોરાઇડ આયન ઋણ વિદ્યુત ભારિત હશે, જે કંઈક આ પ્રમાણે ગોઠવાયેલા હશે. વાસ્તવમાં તેમની રચના આ પ્રમાણે હશે નહીં, પરંતુ તમને તેનો ખ્યાલ આવી ગયો હશે. એક આયન ધન હોય છે અને બીજો આયન ઋણ હોય છે. તેઓ એકબીજાની તરફ આકર્ષાય છે, માટે અહીં તેમની વચ્ચેનો બંધ ખૂબ જ મજબૂત હોય છે. તેમની પાસે ખૂબ જ વધારે ઉત્કલન બિંદુ હોઈ શકે. જો તમારી પાસે મીઠાનો એક ટુકડો હોય, જો તમે તેને હથોડીથી તોડો તો તમને તેની એક મોટી સ્લાઇસ જોવા મળશે, કારણ કે તમે આમાંના એક બંધને ખૂબ જ ઝડપથી તોડી રહ્યા છો. જ્યારે તમે કોઈ પણ બાબત સ્થૂળ સ્તરે કરો, જેમ કે કંઈક કાપવું, તો તમે મૂળભૂત રીતે તેના પરમાણ્વીય બંધને તોડી રહ્યા છો. તેથી તેમના પરમાણ્વીય બંધની પ્રબળતા તમને જણાવે છે કે કંઈક કેટલું મજબૂત છે. હવે આપણે ધાત્વીય સ્ફટિક વિશે ઘણી વાતો કરી ગયા. ધાતુઓ તેમના ઇલેક્ટ્રોનની વહેંચણી કરવાનું પસંદ કરે છે. ધારો કે આપણી પાસે આયનના ઘણા બધા પરમાણુઓ છે. અહીં આ બધા આયનના પરમાણુઓ છે, જેને હું આ પ્રમાણે દર્શાવી રહી છું. અહીં આ બધા આયનના પરમાણુઓ છે. તેમના ઇલેક્ટ્રોન આસપાસ ગતિ કરતા હોય છે. અહીં આ બધા તેમના ઇલેક્ટ્રોન છે, કંઈક આ પ્રમાણે, અને આ બધા જ ઇલેક્ટ્રોન તેમની આસપાસ મુક્ત રીતે વહન કરતા હોય છે, જેના પરિણામે તેઓ ઇલેક્ટ્રોનનું એક વાદળ બનાવે છે, જે ઋણ વિદ્યુત ભારિત હોય છે અને તે વિદ્યુતનું ખૂબ જ સારું સુવાહક હોય છે. આયન તેમના ઇલેક્ટ્રોનને મુક્ત રીતે વહન થવા દે છે. પરિણામે આ આયન ધન વિદ્યુત ભારિત હોય છે. તે થોડો વધારે ધન વિદ્યુત ભારિત હોય છે. કોઈક વખત ધાત્વીય બંધ આયનીય બંધ કરતા વધારે મજબૂત હોય છે અને કોઈક વખત તેઓ મજબૂત હોતા નથી. આપણે સખત ધાતુઓની યાદી બનાવી શકીએ અને તેવી જ રીતે આપણે નરમ ધાતુઓની પણ યાદી બનાવી શકીએ.
સોનું એ નરમ ધાતુ છે. જો તમારી પાસે શુદ્ધ સોનું હોય, 24 કેરેટ ગોલ્ડ, તમારી પાસે સ્ક્રૂડ્રાઈવર અને હથોડી હોય, જો તમે તેને હથોડી વડે મારો તો તમને સોનામાં ખાંચો પડેલો જોવા મળશે. આમ તે આયનીય સ્ફટિક જેટલું બરડ હોતું નથી. તમે તેને જેમ ઈચ્છો તેમ તેને વાળી શકો છો. તે થોડું નરમ હોય છે. જો આપણે અમુક સખત ધાતુઓની વાત કરીએ તો તે એટલી બધી બરડ હોતી નથી. કેટલીક ધાતુઓને વાળી શકાય છે. હવે અહીં આ બધા બંધ ઘણા મજબૂત હોય છે, પરિણામે તેમનું ઉત્કલન બિંદુ વધારે હોય છે. જો તમે મીઠાનો સ્ફટિક લો, તેને ગરમ કરો તો તમારે તેને ઘણી બધી ઉષ્મા આપવી પડશે. જો તમને અગાઉના વિડીયોમાંથી હાઇડ્રોજન ફ્લોરાઇડ યાદ હોય તો તેની પાસે ફક્ત દ્વિધ્રુવ દ્વિધ્રુવ બળ હોય છે. પરંતુ અહીં રસપ્રદ બાબત એ છે કે જ્યાં સુધી તેઓ પાણીમાં ન ઓગળે ત્યાં સુધી તેમનું ઉત્કલન બિંદુ વધારે હોય છે. આયનીય સ્ફટિક પાણીમાં ઓગળી શકે અને જ્યારે તેઓ પાણીમાં ઓગળે છે ત્યારે આયનીય દ્વિધ્રુવ બંધ બનાવે છે. હવે તેનો અર્થ શું થાય? આયનીય દ્વિધ્રુવ, આયનીય દ્વિધ્રુવ અથવા આપણે તેમને ધ્રુવીય બંધ, ધ્રુવીય બંધ એટલે કે પોલર બોન્ડ પણ કહી શકીએ. તેઓ પાણીમાં શા માટે ઓગળે છે તેનું કારણ કંઈક આ પ્રમાણે છે. આપણે પાણીના અણુની વાત કરીએ, જેના વિશે આપણે અગાઉ ઘણી બધી વખત વાત કરી ગયા છીએ. ઓક્સિજન આંશિક ઋણ વિદ્યુત ભાર ધરાવે છે અને હાઇડ્રોજન આંશિક ધન વિદ્યુત ભાર ધરાવે. હવે જ્યારે તમે સોડિયમ અને ક્લોરાઇડના આયનને પાણીમાં મૂકો ત્યારે સોડિયમ આયન દ્વિધ્રુવના આ ઋણ છેડા તરફ આકર્ષાય અને ઋણ વિદ્યુત ભાર ક્લોરાઇડ આયન હાઇડ્રોજન તરફ આકર્ષાય. પરિણામે તેઓ પાણીમાં ઓગળે છે. તે બંને હજુ પણ એકબીજાની સાથે આકર્ષાયેલા રહે છે, પરંતુ તે પાણીના બે જુદા જુદા છેડાઓ સાથે પણ આકર્ષાયેલા હોય છે. પરિણામે તેઓ પાણીમાં ઓગળી શકે. હવે જો આપણે આયનીય સ્ફટિકની વાત કરીએ તો તેઓ વિદ્યુતના સારા સુવાહક નથી. આ અવસ્થામાં ઘણા બધા વિદ્યુત ભારો ગતિમાન હોઈ શકે નહીં, પરંતુ અહીં આપણી પાસે ઘણા બધા વિદ્યુત ભારિત કણો હોય છે. તેઓ ગતિ કરી શકે, જેના કારણે તમે સોડિયમ ક્લોરાઇડને જ્યારે પાણીમાં નાખો ત્યારે તે સુવાહક બને છે. હું તમને ફક્ત દ્રવ્યની જુદી જુદી અવસ્થાઓ સમજાવવા માંગતી હતી. તો હવે જ્યારે તમે આવર્ત કોષ્ટકના કોઈ પણ તત્વને જુઓ ત્યારે તેમની પાસે વધારે ઉત્કલન બિંદુ છે, ઓછું ઉત્કલન બિંદુ છે, તેઓ મજબૂત છે કે તેઓ મજબૂત નથી તે તમને સમજાઈ જશે. આપણે ફક્ત અહીં આંતરઆણ્વીય બળ કેટલું મજબૂત છે તે જ જોવાનું છે. જો આખી રચના ફક્ત એક જ અણુ હોય તો તે ખૂબ જ વધારે મજબૂત હશે. બીજી બાજુ જો તમે નિયોન વિશે વાત કરો, અહીં આ બધા નિયોનના પરમાણુઓ છે.
જે કંઈક આ રીતે છે, તો તેમની વચ્ચે લંડન વિસર્જન બળ, લંડન ડિસ્પર્ઝન ફોર્સ ખૂબ જ ઓછો હોય છે. વાયુઓ મોટે ભાગે કુદરતી અવસ્થામાં હોય છે, પરંતુ જો તમે તેને ખૂબ જ વધારે ઠંડુ કરો તો તમને તે કદાચ પ્રવાહી અવસ્થામાં મળી શકે, પરંતુ તેના સિવાય બાકીનું બધું જ આ બંને અવસ્થાની વચ્ચે હોય છે.